રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના ભાયાવદર ખાતે પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના અંતર્ગત લોક કલ્યાણ મેળાનું આયોજન કરવામાં આવ્યું ભાયાવદર શહેર અને ગ્રામ્યવસ્થાના વિસ્તારના ત્રણસોથી વધારે નાના વેપારીઓ અને ફેરિયાઓને આ યોજનાનો લાભ મળી મળી રહે રહે તેમજ ઓછા ડોક્યુમેન્ટ અને સરળ લોન તેને ધ્યાને લઈ નગરપાલિકા દ્વારા આ લોક કલ્યાણ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં હાલ સાઈઠ થી સિત્તેર જેટલા નાના વેપારીઓ અને ફેરિયાઓને હાજર રાખી રોજગાર અને વેપાર માટેની લોન સરળ રીતે મળી રહે તેનું માર્ગદર્શન પૂરું પાડી લોન આપવાની જવાબદારી લઈ ઓછા ડોક્યુમેન્ટથી તાત્કાલિક લોન મળી રહે તેવી કોશિશ કરી હતી અને આમાંથી ઘણા બધા જરૂરિયાતમંદ લોકોને વેપાર ધંધા માટે લોન પણ અપાવી હતી નમસ્તે મારું નામ ઇન્દ્રવિજી સિંહ ચુડાસમા આજે ભાયાવદર નગરપાલિકા દ્વારા પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના અંતર્ગત લોક કલ્યાણ મેળાનું આયોજન કરેલું હતું આ લોક કલ્યાણ મેળાનું આયોજન કરવા પાછળનો હેતુ કે પ્રધાનમંત્રી સ્વનિધિ યોજનાની અંદર શહેરી વિસ્તારમાં રહેતા ફેરિયાઓ અને એકદમ નાના વેપારીઓને લોન મેળવવા માટે સરકાર પોતે સિક્યોરિટી બની અને એના ધંધા રોજગારમાં કેમ વધારે ફાયદો થાય એનો પરચેજ પાવર વધે તો એનું વેપાર સારી રીતે ચલે અને એ લોન મેળવવા માટે એમને શું ડોક્યુમેન્ટની જરૂર છે અને એ ડોક્યુમેન્ટ ભાયાવદર નગરપાલિકા એમને જ્યાં જ્યાં કાંઈ ન સમજાતું એનું માર્ગદર્શન આપી અને બેંક અને જે લોન મેળવનાર ફેરીઓ છે એની વચ્ચે મધ્યસ્થતા થઈ એને ઉપયોગી થઈ અને એને વધારેમાં વધારે લોન સરળતાથી કેમ મળે એના માટે આજે કેમ્પનું આયોજન કર્યું હતું ભૂતકાળમાં આ કામગીરી ભાયાદર નગરપાલિકાએ ખૂબ સારી રીતે કરી હોય અને આ વખતે નગરપાલિકાના પ્રમુખ રેખાબેન શિણોજિયા અતુલભાઈ વાછાણી અને સંજયભાઈ ઉપપ્રમુખ આ ત્રણેયની નેમ એવી છે કે ભાયા વદરમાં ત્રણસો કરતાં પણ વધારે નાના ફેરિયાઓને લોનનો લાભ મળે એવા હેતુથી આજે લોક કલ્યાણ મેળાનું આયોજન કરેલું હતું ભાયાદર નગરપાલિકા પ્રમુખ રેખાબેન શિણોજ્યા આજ રોજ પીએમ એમ સો લોન લોક મેળો આજે અમે નગરપાલિકાના માધ્યમથી લોન પાસ કરાવી છે એ માધ્યમથી અમે આજે નગરપાલિકાની ટીમ સતત પ્રયત્ન કરીએ છીએ અને આવતા સમયની અંદર જેમ વધુમાં વધુ લાભ લઈ શકે એવી અમારી પ્રેરણા છે અસુ विपुल धामेचा दिव्यांग न्यूज उपलेटा राजकोट